હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડી ઠંડી પાણીપુરીનું પાણી, તો એકદમ નવી રીતે. તો કાચી કેરીનું આ પાણી ખાટું, તીખું, ચટપટું, ટેસ્ટી એવું, સાથે તમારે મીડિયમ પણ કેવી રીતે બનાવવું એ પણ હું બતાવીશ અને ચણા બટેટાનો મસાલો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પ્રેશર કુકર લઈ લઈશું. પહેલાં આપણે ચણા બટેટાના મસાલા માટે બટેટા અને ચણાને બાફવા મૂકી દઈશું. તો 500 ગ્રામ જેટલા બટેટા અને એમાં આપણે પોણો કપ જેટલા પલાળેલા ચણા, તો પલાળીને 1 કપ જેટલા છે. મેં પોણો કપ જેટલા રાત્રે જ ચણા પલાળીને રાખ્યા હતા. બપોરે આ રીતે હું વાપરી રહી છું એટલે ચણા સારી રીતે પલળી ગયા છે. એમાં આપણે 2 ટીસ્પૂન જેટલું મીઠું અને 2 કપ જેટલું પાણી ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી 1 વિસલ હાઈ ફ્લેમ પર અને 4 વિસલ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. પછી ગેસની આંચ બંધ કરી કુકરને ઠંડુ થવા દઈશું. આ રીતે બટેટા આખા રાખશો એટલે બટેટા તૂટશે નહીં અને એકદમ પરફેક્ટ એવું બધું જ બફાઈ જશે. ત્યાં સુધીમાં સાથે સાથે આપણે પાણીપુરીનું પાણી પણ બનાવી લઈશું. એના માટે આપણે 2 કપ જેટલા લીલા ધાણા, પોણો કપ જેટલા ફુદીનાના પાન સાફ કરી ધોઈ બે મેં નિતારીને રાખ્યા છે. સાથે એક કાચી કેરી, તો મેં અહીંયા થોડી ખાટી હોય એ લીધી છે. 1થી 2 ઇંચ આદુના ટુકડા, 5 મોળા લીલા મરચાં અને 4થી 5 તીખા લીલા મરચાં. ઘરમાં તીખાશ જે રીતે ખવાતી હોય એ રીતે 2-3 તમે ઓછા પણ કરી શકો. મિક્સર જારમાં લીલા ધાણા તો 2 કપ જેટલા, સાથે પોણો કપ જેટલા ફુદીનાના પાન, અડધોથી પોણો કપ તમને જેટલા ફ્લેવર ફુદીનો જોવે એ રીતે લઈ શકો છો. લીલા મરચાં મોળાને તીખા બાળકો ખાવાના છે એટલે મેં 2 મરચાં 3 3 જ લીધા છે. આદુના ટુકડા 2 ઇંચ જેટલા અને જે કાચી કેરી છે એની મેં છાલ ઉતારી લીધી છે. આ રીતે કાચી કેરી તો એ આપણે આખી જ કાચી કેરીના મેં ટુકડા કરી લીધા છે અને મેઝર કરો તો પોણો કપ જેટલા કાચી કેરીના ટુકડા આ રીતે હું ઉમેરી દઈશ. તો અહીંયા જો હવે ખટાશ તમને ઓછી લાગે પછી તો જ લીંબુ ઉમેરવાનું છે, નહીં તો લીંબુ પછી નહીં ઉમેરીએ.
સાથે આપણે એમાં બરફના ટુકડા 6થી 7 જેટલા ઉમેરી અને આપણે એને એકદમ ઝીણી એવી પેસ્ટ એની ફાઇન એવી થઈ જાય એ રીતે વાટી લઈશું. તો આ રીતે મેં ફાઇન એવી પેસ્ટ એની વાટી લીધી અને આપણે આ પેસ્ટને હવે ગાળવાની નથી, ડાયરેક્ટ એક બાઉલમાં આપણે એને કાઢી લઈશું અને એમાં આપણે 1 લીટર ઠંડુ પાણી ઉમેરી દઈશું. તો આ પાણીપુરીનું પાણી એકદમ ઠંડુ ઠંડુ ચીલ એવું થઈ જાય એટલે ઠંડુ પાણી તમારે ઉમેરી દેવાનું. તો અહીંયા હવે તમે 0.75 લીટરથી 1 લીટર જેટલું પાણી ઉમેરવાનું છે. બીજી બધી સામગ્રીઓ ઉમેરી દઈશું. તો 1 ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર, 2 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન સંચળ, 1 ટેબલ સ્પૂન પાણીપુરીનો મસાલો કે પછી જલજીરા મસાલો જે આવે છે એ પણ લઈ શકો. બેયનો ફ્લેવર અલગ અલગ પણ થોડો સારો આવે છે, તો પાણીપુરીનો મસાલો કે જલજીરા મસાલા ઉમેરી અને મિક્સ કરી દઈશું. હવે આ રીતે તમે મિક્સ કરી દો એકદમ સારી રીતે. પછી તમારે ટેસ્ટ કરવાનું છે મીઠું, થોડું તીખાશ અને ખટાશ. તમારું જો ખાટું પાણી તમને જોવે તો આ પાણી તમારું બનીને રેડી થઈ ગયું, તીખું અને ખાટું જોવે તો. તો મને હવે થોડી ખટાશ ઓછી લાગી એટલે મેં અડધા લીંબુનો રસ નીચોવી દીધો. તો તીખું પાણી આપણું રેડી થઈ ગયું. હવે તીખા પાણીને જ આપણે મીડિયમ બનાવીશું. તમારા ઘરમાં જો બહુ તીખું ન ખવાતું હોય તો આ રીતે 3 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઝીણો ઝીણો ચોપ કરીને ઉમેરી દેવાનો, એટલે ગોળ છે એ જલ્દીથી પીગળી જાય. આ રીતે ગોળ ઉમેરી અને ચલાવતા રહી ગોળ પીગળે ત્યાં સુધી થવા દઈશું. અને પછી આ પાણીને તમારે રેફ્રિજરેટરમાં એકદમ ઠંડુ ચીલ કરવા માટે મૂકવાનું છે, એટલે પાણીપુરી સાથે આ ઠંડુ ઠંડુ પાણી તમને બહુ જ મજા આવશે. ગોળ પીગળી ગયો અને મેં પાણીને રેફ્રિજરેટરમાં મૂકી દીધું. હવે સાથે ચણા બટેટાનો મસાલો બનાવી લઈશું. તો પ્રેશર કુકરમાં ચણા અને બટેટા જે બાફ્યા હતા તો બટેટા તમારે ચેક કરી લેવાના, એકદમ સારી રીતે બફાવા જરૂરી છે. તો આ રીતે બટેટાને બહાર કાઢી એની હું છાલ ઉતારી એક બાઉલમાં લઈ લઈશ અને આપણે બટેટાને આ રીતે તો એકદમ ઝીણા આ રીતે મેશ કરી લઈશું. તો મેશ કરી લીધું. એમાં આપણે ચણા જે બાફ્યા છે એકદમ નિતારી, તો પાણીમાં બિલકુલ ન રહેવું જોઈએ અને આપણે ચણા ઉમેરી દઈશું બાફેલા. 1/4 કપ કાચી કેરીના ટુકડા એકદમ ઝીણા ઝીણા કરીને ઉમેરવાના છે. એક મોટી ડુંગળી ઝીણી કટ કરેલી, તમે ડુંગળી ન ખાતા હોય તો કોબી ઝીણી ઝીણી ચોપ કરીને ઉમેરવાની. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન સંચળ. તો મીઠું અને સંચળ બેલેન્સ કરી ઉમેરવાનું, ખારું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું. 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1/4 કપ જેટલા લીલા ધાણા અને અડધો કપ જેટલી બુંદી ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ચણા બટેટાનો મસાલો બહુ ટેસ્ટી એવો બને છે. તીખાશ તમને જોવે તો લાલ મરચું કે લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી શકો. તો પાણી અને આ મસાલો તમારે તમારા હિસાબે તીખાશ એમાં બેલેન્સ કરવાની. તો ચણા બટેટાનો મસાલો તૈયાર છે. હવે પાણી જે આપણે રેફ્રિજરેટરમાં મૂક્યું હતું એ ઠંડુ થઈ ગયું. 1/4 કપથી અડધો કપ જેટલી બુંદી અને બરફના ટુકડા ઉમેરી દઈશું, એટલે સર્વ કરશો ત્યારે પણ પાણી તમારું એકદમ ઠંડુ ઠંડુ રહેશે. તો મેં એને રેફ્રિજરેટરમાં 15-20 મિનિટ મૂક્યું હતું, પછી આ રીતે બરફના ટુકડા પણ ઉમેરી દીધા એટલે પાણી એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું. તો આ રીતે આપણું પાણી અને એમાં આપણે ઉપરથી થોડા કાચી કેરીના ટુકડા ઉમેરી દઈશું. તો જેટલા પણ તમને જોવે એટલા તમે ઉમેરી શકો. પાણીપુરી તમે ખાશો ત્યારે બાઇટ કાચી કેરીનો આવશે તો બહુ ટેસ્ટી એવો લાગશે. સાથે થોડા લીલા ધાણા ઉપરથી છાંટી દઈશું. તમારે ડુંગળી પણ થોડી પાણીમાં ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો. ઠંડુ ઠંડુ પાણીપુરીનું પાણી તૈયાર છે, સાથે બટેટાનો મસાલો પણ તૈયાર છે. તો સર્વિંગ પ્લેટમાં પાણીપુરીની પૂરી, મેં પાણીપુરીની પૂરીની રેસિપી પહેલાં પણ શેર કરેલી છે, તો એની લિંક છે, જો પૂરી તમારે ઘરે બનાવવી હોય તો આપેલી છે. ઠંડુ ઠંડુ કાચી કેરીનું પાણીપુરીનું પાણી સાથે બટેટાનો મસાલો સર્વ કરીશું. તો અહીંયા અલગથી હું ડુંગળી પણ નથી લઈ રહી, મેં ઓલરેડી બધું જ મસાલામાં ઉમેરી દીધું છે. કાચી કેરી આપણે ઉપરથી થોડી છાંટી દેશું અને પાણીપુરી સર્વ કરવા માટે તૈયાર છે. તો પૂરી તમે ઘરની બનાવેલી કે બહારની ગમે તે લઈ શકો છો. આ રીતે તમને જો ઉનાળાની ગરમીઓમાં પાણીપુરી ખાવાનું મન થાય તો ઘરે જ સરળ રીતે પાણી અને મસાલો બનાવી પૂરી ઘરે કે બહારથી લાવી તમે ટ્રાય કરજો. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો એકવાર ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.